ભૌતિક ભૂગોળ, ફિઝિકલ જીઓગ્રાફી જોઈએ તો ફિઝિકલ જીઓગ્રાફીની અંદર આપણે પ્રશ્નોત્તરી કરીએ. ભારતનો સૌથી ઊંચો પર્વત શિખર કયું છે? તો ભારતનો સૌથી ઊંચો પર્વત શિખર છે કાંચનજંગા. કયો છે? કાંચનજંગા. કાંચનજંગા એવરેસ્ટ નેપાળમાં છે. ભારતનો સૌથી ઊંચો શિખર કાંચનજંગા આઠ હજાર પાંચસો ને અઠ્ઠાણું મીટર છે. કેટલા? આઠ હજાર પાંચસો ને અઠ્ઠાણું મીટર છે, જે સિક્કિમ અને નેપાળની સીમા પર આવેલો છે. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર છે. કયો છે? ગિરનાર. ગિરનાર પર્વત જુનાગઢ જિલ્લામાં આવેલો છે. તેનું સૌથી ઊંચું શિખર ગિરનાર જીરું આશરે એક હજાર એકસો ને સત્તર મીટર ઊંચું છે, જે ગુજરાતનું સર્વોચ્ચ શિખર તરીકે ઓળખવામાં આવે છે. ભારતનું મરુસ્થલીય રાજ્ય કયું છે? તો ભારતનું મરુસ્થલીય રાજ્ય રાજસ્થાન છે. રાજસ્થાનના થાર રણ, ગ્રેટ ઇન્ડિયન ડેઝર્ટ આવેલ છે, જે ભારતનું સૌથી મોટું રણ પ્રદેશ છે. પેનિન્સ્યુલર ભારતના ભારતની મુખ્ય નદી કઈ છે? તો ગોદાવરી. ગોદાવરીના દક્ષિણે ગંગા પણ કહે છે. તે ભારતની સૌથી લાંબી પેનિન્સ્યુલર નદી છે, એક હજાર ચારસો ને પાસઠ કિલોમીટર. ગુજરાતની કઈ નદી સાબરમતી આશ્રમ પાસે વહે છે? તો ગુજરાતની સાબરમતી નદી સાબરમતી આશ્રમ પાસે વહે. તો સાબરમતી નદીનો ઉદ્ભવ રાજસ્થાનના અરવલ્લી પર્વતમાળામાંથી થાય છે અને અમદાવાદ શહેરમાંથી વહે છે. ગાંધીજીનું સાબરમતી આશ્રમ તેની કાંઠે આવેલું છે. નર્મદા નદી કયા જિલ્લામાં વહે છે? તો નર્મદા નદી નર્મદા નદી સોરી કઈ દિશામાં વહે છે? તો નર્મદા નદી પશ્ચિમ તરફ વહે છે. કઈ તરફ વહે છે? પશ્ચિમ તરફ. ભારતની મોટાભાગની નદીઓ પૂર્વ તરફ વહે છે, પરંતુ નર્મદા અને તાપી પશ્ચિમ તરફ વહે છે. કયો વિસ્તાર પશ્ચિમ ઘાટ તરીકે ઓળખાય છે? તો સહ્યાદ્રી પર્વતમાળા. કઈ પર્વતમાળા? સહ્યાદ્રી પર્વતમાળા પશ્ચિમ ઘાટ તરીકે ઓળખાય છે. પશ્ચિમ ઘાટને સહ્યાદ્રી પર્વતમાળા પણ કહેવામાં આવે છે, જે મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ, તમિલનાડુ સુધી ફેલાયેલ છે. કયું અભયારણ્ય એશિયાટિક સિંહ માટે પ્રખ્યાત છે? તો ગીરનું અભયારણ્ય એશિયાટિક સિંહ માટે પ્રખ્યાત છે. ગીર અભયારણ્ય, જુનાગઢ, ગુજરાત, એશિયાટિક સિંહનું એકમાત્ર કુદરતી નિવાસસ્થાન કુદરતનું નિવાસસ્થાન છે.
ગુજરાતમાં કયો વિસ્તાર લિટલ રણ ઓફ કચ્છ તરીકે ઓળખાય છે? લિટલ રણ ઓફ કચ્છ, આ આઈએમપી છે. કચ્છ સુરેન્દ્રનગરની સરહદ જે લિટલ રણ ઓફ કચ્છ તરીકે ઓળખાય છે. કયું? Little Rann of Kutch Kutch તરીકે ઓળખાય છે. લિટલ રણ ઓફ કચ્છ કચ્છના મોટા રણની નજીક આવેલો ક્ષારમય વિસ્તાર છે, જે જંગલી ખચ્ચર, વાઇલ્ડ એસ સેન્ચ્યુરી માટે પ્રખ્યાત છે. ગુજરાતનું સૌથી મોટું મીઠું પાણી સરોવર કયું છે? તો નળ સરોવર. કયું છે? નળ સરોવર. નળ સરોવર અમદાવાદ સુરેન્દ્રનગર વચ્ચે ગુજરાતનું સૌથી મોટું મીઠું પાણીનું સરોવર છે, જે પક્ષીઓના અભયારણ્ય તરીકે વિશ્વવિખ્યાત છે. સામાન્ય ભૂગોળ ભાગ પાંચની વાત કરીએ તો પૃથ્વીની સપાટીનો કેટલા ટકા ભાગ જમીનથી આવરેલો છે? તો ઓગણત્રીસ ટકા ભાગ અને એકોતેર ટકા ભાગ પાણી છે. હિમાલય પર્વત હિમાલય પર્વતો કયા પ્રકારના પર્વતો છે? તો એ પર્વતો છે વળાંક પર્વત, ફોલ્ડ માઉન્ટેન એને કહેવામાં આવે છે. હિમાલય પર્વતો યુવા વળાંક પર્વતો છે, જે ભારતીય અને યુરેશિયન ટેકનિકલ પ્લેટના અથડામણથી રચાયેલા છે. કઈ કઈ પ્લેટના? તો યુરેશિયન યુરેશિયન અને ટેક્ટોનિક પ્લેટના અથડામણથી રચાયા છે. પૃથ્વીની સપાટીનું સૌથી મોટું મહાસાગર કયું છે? તો પૃથ્વીની સપાટીનું સૌથી મોટું મહાસાગર પ્રશાંત મહાસાગર કહેવાય છે. કયું મહાસાગર? પ્રશાંત મહાસાગર કહેવામાં આવે છે. પ્રશાંત મહાસાગર પૃથ્વીની સપાટી પર સૌથી મોટું છે, જે પૃથ્વીની કુલ સપાટીનો આશરે એક તૃતીયાંશ ભાગ આવરે છે. Intertropical converse converse convergence zone I T C Z ક્યાં સ્થિત થાય છે? તો તે છે સમવૃત્તિ પ્રદેશોમાં. ક્યાં? તો સમવૃત્તિ પ્રદેશોમાં. આઈટીસીઝેડ સમવૃત્તિ વિસ્તારોમાં બને છે, જ્યાં ઉત્તર અને દક્ષિણ અર્ધગોળાર્ધની પવન પ્રણાલીઓ ભેગી થાય છે. ગ્રીન હાઉસ અસર માટે સૌથી વધુ જવાબદાર વાયુ કયો છે? તો ગ્રીન હાઉસ ઇફેક્ટ માટે સૌથી જવાબદાર વાયુ કાર્બન ડાયોક્સાઇડ છે. ગ્રીન હાઉસ અસર માટે કાર્બન ડાયોક્સાઇડ જવાબદાર છે, તે તાપમાનમાં વધારો કરે છે. સામાન્ય ભૂગોળ ભાગ છ. દિન રાત સમાન ઇક્વિક્સ ક્યારે ઉજવાય છે? તો દિન રાત સમાન એકવીસ જૂન અને સોરી, એકવીસ જૂન નહીં, એકવીસ માર્ચ અને ત્રેવીસ સપ્ટેમ્બરના દિવસે દિવસ અને રાત સરખો હોય છે. શું હોય છે? ડે એન્ડ નાઇટ ઇક્વલ હોય છે, એટલે કે સરખું હોય છે.
એકવીસ જૂન અને બાવીસ ડિસેમ્બરે, એકવીસ જૂને આપણે જોઈએ તો લાંબો દિવસ હોય છે, લાંબો દિવસ ઉત્તર ગોળાર્ધમાં ગોળાર્ધ, અને બાવીસ ડિસેમ્બરે દક્ષિણ ગોળાર્ધની અંદર લાંબી રાત હોય છે. પ્રવાળ ભીત કોરલ રીફ કયા પ્રદેશોમાં આવેલું છે અથવા કયા પ્રદેશોમાં બને છે? તો ગરમ, ઉથલા અને સ્વચ્છ પાણીમાં. કયા પાણીમાં? ગરમ, ઉથલા અને સ્વચ્છ પાણીમાં. પ્રવાળ ભીતો વીસ ડિગ્રી સેલ્સિયસથી તાપમાન વધુ તાપમાન ધરાવતા ઉથલા અને સ્વચ્છ સમુદ્રી પાણીમાં બનતા હોય છે. પૃથ્વીનું મેગ્નેટિક નોર્થ પોલ અને જિયોગ્રાફિકલ નોર્થ પોલ કેવા હોય છે? તો બંને અલગ અલગ હોય છે. ભૌગોલિક ઉત્તર ધ્રુવ અને ચુંબકીય ઉત્તર ધ્રુવ અલગ હોય છે અને મેગ્નેટિક પોલ સમાંતરે ખસતો રહે છે. પૃથ્વીનો આંતરિક કોર, ઇનર કોર મુખ્યત્વે કયા તત્વોથી બનેલું છે? તો નિકલ અને આયર્ન, આપણે પહેલા પણ જોયું હતું. આંતરિક કોરમાં મુખ્યત્વે નિકલ નીલ અને આયર્ન એફી હોય છે, જેથી તેને નાઇફ તરીકે પણ ઓળખવામાં આવે છે. એલ નીનો કયા મહાસાગર સાથે સંબંધિત છે? તો એલ નીનો પ્રશાંત મહાસાગર સાથે સંબંધિત છે. એલ નીનો પ્રશાંત મહાસાગરમાં બને છે. પવન અને સમુદ્ર પ્રવાહમાં ફેરફાર કરી વૈશ્વિક આબોહવા પર અસર કરતી હોય છે. પૃથ્વીના પૃષ્ઠનો કેટલો ભાગ પાણીથી આવરાયેલો છે? તો એકોતેર ટકા ભાગ પાણીથી આવરાયેલો છે. પૃથ્વીની કુલ સપાટીમાંથી એકોતેર ટકા ભાગ પાણી, સમુદ્રો, દરિયા, નદીઓ, સરોવરો વગેરેથી આવરાયેલો છે, જ્યારે ઓગણત્રીસ ટકા ભાગ જમીનથી આવરાયેલો છે. પૃથ્વીના આંતરિક ભાગમાં કયો સ્તર સૌથી ગરમ છે? તો આંતરિક ગર્ભ. કયો ભાગ? આંતરિક ગર્ભ સૌથી વધુ ગરમ છે. પૃથ્વીનો આંતરિક ગર્ભ ઇનર કોર લોહ અને નિકલથી બનેલું છે અને તેનું તાપમાન પાંચ પાંચ હજાર ડિગ્રી સેલ્સિયસથી વધુ, એટલે કે સૌથી ગરમ સ્તર છે. પૃથ્વીના પરિભ્રમણથી કયો પ્રભાવ થતો નથી? પૃથ્વીના પરિભ્રમણથી, પરિભ્રમણ એટલે શું? પરિભ્રમણ એટલે અહીંયા એક્સલ પર ઘૂમવું. ક્યાં ઘૂમવું? એક્સલ પર ઘૂમવું. તો એનાથી દિવસ અને રાત થાય છે, પવનની દિશા પણ થાય છે અને સમયનું ભિન્નત્વ આ ડોનો, પણ ઋતુ પરિવર્તન થતું નથી.
ઋતુ પરિભ્રમણ શેનાથી થાય છે? તો પરિક્રમણથી થાય છે. પૃથ્વી પોતાની ધરી પર અહીંયાથી અહીંયા ખસે, અહીંયાથી અહીંયા ખસે, ત્યારે એનું ઋતુ પરિવર્તન થતું હોય છે. તો પૃથ્વીના પરિભ્રમણથી કયો પ્રભાવ થતો નથી? તો ઋતુ પરિવર્તન થતું નથી. પરિભ્રમણ, દિવસ રાત, સમય ભિન્નતા, પવનની દિશા એ બધું થાય છે, એટલે સમયની ભિન્નતા પણ થાય છે. ઋતુ પરિવર્તન, પરિક્રમા, રિવોલ્યુશન અને પૃથ્વીના અક્ષનો ઝોક ટિલ્ટના કારણે ઋતુઓના પરિવર્તન આવતું હોય છે. પૃથ્વીનું સૌથી જાડું સ્તર કયું છે? તો પૃથ્વીનું સૌથી જાડું સ્તર મેન્ટલ. કયું છે? મેન્ટલ. મેન્ટલનું જાડું આશરે બે હજાર નવસો કિલોમીટર હોય છે, જ્યારે ક્રસ્ટ માત્ર પાંચ હજારથી સિત્તેર કિલોમીટર હોય છે. એટલે કે મેન્ટલ સૌથી જાડું સ્તર હોય છે. સમુદ્ર સ્તરની ઊંચાઈ માપવા માટે કયો સાધન વપરાય છે? તો સમુદ્ર સ્તરની ઊંચાઈ માપવા માટે ઓલ્ટીમીટર વપરાય છે. કયું મીટર? ઓલ્ટીમીટર માપવામાં આવે છે. ઓલ્ટીમીટર દ્વારા ઊંચાઈ માપી શકાય છે, ખાસ કરીને વિમાનોમાં કે સમુદ્ર સ્તરને ધોરણ માન્ય રાખે છે. ઊંચાઈમાં દાખલા તરીકે અહીંયા આપણી લેન્ડ છે. શું છે? આ લેન્ડ છે અને આટલા સ્તરે વિમાન ઉડી રહ્યું છે. કયા સ્તરે? આ સ્તરે વિમાન ઉડી રહ્યું છે. આ સ્તરે વિમાન ઉડી રહ્યું છે અને આ પહાડો છે. હા, બરાબર. અને અહીંયા આ જમીન છે. તો અહીં આપણે તેની ઊંચાઈ માપી શકીએ છીએ. વિશ્વના મહાસાગરોમાં સૌથી મોટો મહાસાગર કયો છે? તો છે પેસિફિક મહાસાગર, જેને શાંતિનો મહાસાગર તરીકે પણ ઓળખવામાં આવે છે. પેસિફિક ઓપ્શન ઓશન વિશ્વનો સૌથી મોટો મહાસાગર છે, જે પૃથ્વીની કુલ સપાટીનો એક તૃતીયાંશ ભાગ આવરે છે. વાતાવરણ અને આબોહવા. વાતાવરણ અને અધ્યયનને શું કહેવામાં આવે છે? અને મેટેરિયોલોજી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? મેટેરિયોલોજી. અહીંયા સ્પેલિંગ એનો ખોટો છે, પણ મેટેરિયોલોજી તેને કહેવામાં આવે છે. વાતાવરણ, હવામાન, તાપમાન, દબાણ, વરસાદ વગેરેના અભ્યાસને મેટેરિયોલોજી કહેવામાં આવે છે. પૃથ્વીના વાતાવરણમાં સૌથી વધુ માત્રામાં કયું વાયુ છે? તો નાઇટ્રોજન વાયુ છે, લગભગ ઇઠ્યોતેર ટકા. ઓક્સિજન એકવીસ ટકા, ઓક્સિજન એકવીસ ટકા છે અને અન્ય ગેસો માત્ર એક ટકા છે. ગ્રીન હાઉસ ઇફેક્ટ સો માટે સૌથી વધુ જવાબદાર કોણ છે? તો સૌથી વધુ જવાબદાર કાર્બન ડાયોક્સાઇડ છે. સીઓ ટુ ગ્રીન હાઉસ અસર માટે મુખ્યત્વે જવાબદાર છે, જ્યારે મિથેન, નાઇટ્રસ ઓક્સાઇડ વગેરે પણ યોગદાન આપે છે. પૃથ્વીના વાતાવરણમાં.
પૃથ્વીના વાતાવરણમાં ઓઝોન સ્તર કયા મંડળમાં આવેલું છે? તો તે સ્ટ્રેટોસ્ફિયરમાં આવેલું છે. ઓઝોન સ્તર પૃથ્વીના અલ્ટ્રાવાયોલેટ કિરણો બચાવે છે અને સ્ટ્રેટોસ્ફિયરમાં તે આવેલું છે. કઈ હવા ડોક્ટર વિન્ડ તરીકે ઓળખવામાં આવે છે? તો હર્મટન, હર્મટન પવન, જે આપણે ડોક્ટર વિન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેમ? તો પશ્ચિમ આફ્રિકામાં ફૂંકાતી સૂકી, ઠંડી અને ધોળિયાની હવા હર્મટન કહેવાય છે, જે આરોગ્ય માટે લાભકારી હોવાથી તેને ડોક્ટર વિન્ડ તરીકે પણ ઓળખી શકાય છે. તો આ ખાસ યાદ રાખવું કે હર્મટન. આઈએમપી. મોન્સૂન પવન કઈ દિશામાંથી ભારતમાં પ્રવેશે છે? તો મોન્સૂન છે તે દક્ષિણ પશ્ચિમ. ક્યાંમાંથી? તો દક્ષિણ પશ્ચિમ. એટલે આપણે સમજીએ કે મોન્સૂન પવન કઈ દિશામાંથી ભારતમાં પ્રવેશે છે. તો આ છે ભારત. આપણે જોઈએ તો આ છે ભારત. આપણે ભારત સાથે સમજીએ તો આ થઈ ગયું, આ થઈ ગયું પૂર્વ, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને આ થઈ ગયું દક્ષિણ. અચ્છા, હવે દક્ષિણ અને પશ્ચિમ, દક્ષિણ અને પશ્ચિમ એટલે આ દિશા. કઈ દિશા? આ દિશા. તો આ દિશામાંથી શું છે? મોન્સૂન પવન કઈ દિશામાંથી ભારતમાં પ્રવેશે છે? તો આ દિશામાંથી અહીંયા છે સમુદ્ર, તો આ દિશામાંથી જે પવનો છે તે આપણા ભારતની અંદર પ્રવેશતા હોય છે. તેથી સૌ પ્રથમ આપણે મુંબઈમાં વરસાદ થાય છે અને પછી આપણા ગુજરાતની અંદર સુરતથી માંડી, સુરતથી લઈ અને આપણા ગુજરાતમાં સૌ પ્રથમ પછી વરસાદ થતો હોય છે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન ભારતીય ઉપખંડને વરસાદ આપ્યા છે. ચક્રવાતમાં પવનની દિશા કેવી હોય છે? તો ચક્રવાતની અંદર ઊંચા દબાણથી નીચા દબાણ તરફ પવનની દિશા થાય છે. દાખલા તરીકે અહીંયા અહીંયા બહુ જ પવન છે. શું છે? અહીંયા બહુ જ ચક્રવાત અને પવન થાય છે અને અહીંયા ઓછો ઓછો પવન છે. શું છે? ઓછો ઓછો પવન છે. તો આ ચક્રવાત ક્યાં બાજુ ઘસી જશે? તો આ બાજુ ઘસી જશે, આ બાજુ ઘસી જશે, જેને આપણે ચક્રવાત તરીકે પણ ઓળખીએ છીએ. ચક્રવાત હંમેશા નીચા દબાણવાળા ક્ષેત્રમાં રચાય છે અને પવન ઊંચા દબાણથી નીચા દબાણ તરફ જાય છે. પૃથ્વીના આંતરિક રચના મેન્ટલ ભાગમાં કેટલી ઊંડાઈ હોય છે? તો તેની ઊંડાઈ આપણે જોઈએ તો પાંત્રીસથી બે હજાર નવસો કિલોમીટર સુધી તેની ઊંડાઈ રહેલી હોય છે. પૃથ્વીની આંતરિક રચના ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. પેલો છે ક્રસ્ટ, કે જે ઉપરનો પોપડો છે, મેન્ટલ એટલે વચ્ચેનો પોપડો, એ પાંત્રીસથી બે હજાર નવસો કિલોમીટર, અને કોર જે અંદરથી બે હજાર નવસોથી છ હજાર ત્રણસો ને એકોતેર કિલોમીટર મેન્ટલ પૃથ્વીનો મોટો ભાગ છે. પૃથ્વીના આંતરિક તાપમાન વધવાના કયો દર કહેવાય છે? તો પૃથ્વીના જે આંતરિક તાપમાનમાં વધારો આંતરિક તાપમાન વધવાનો દર કયો કહેવાય છે? તો તે છે ભૂતાપી તાપ ઉત્ક્રમણ, કે જેને આપણે આંતરિક તાપમાન વધવાનો દર કહીએ છીએ. પૃથ્વીની અંદર ઊંડાઈ વધતા તાપમાન વધે છે. સરેરાશ બેતાલીસ મીટર ઊંડાઈએ વન વન ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધે છે. તેને જીઓથર્મલ ગ્રેડિયન્ટ ભૂતાપી ઉત્ક્રમણ કહેવામાં આવે છે. પૃથ્વીની આંતરિક રચનાની જાણકારી મુખ્યત્વે કઈ પ્રક્રિયા દ્વારા મળે છે? તો ભૂકંપ તરંગોથી મળે છે. શેનાથી? તો પૃથ્વીની આંતરિક રચનાની જાણકારી ભૂકંપ જે તરંગો છે તેનાથી આપણને મળે છે. ભૂકંપ સમયે ઉત્પન્ન થતા પી વેગ, એસ વેગ અને પૃથ્વીના આંતરિક સ્તરોમાંથી પસાર થાય છે. તેમના અભ્યાસથી અંદરથી રચના અંગે જાણકારી મળે છે. પૃથ્વીના આંતરિક કોરનો મુખ્ય ઘટક કયો છે? તો જે પૃથ્વીની અંદર આંતરિક કોર હોય છે તે આપણે આગળ પણ જોયું તે પ્રમાણે લોહ અને નિકલ હોય છે. શું હોય છે? લોહ અને નિકલ. એ લોહ અને નિકલને આપણે શું શું કહીએ છીએ? તો લોહને આપણે આયર્ન કહીએ છીએ અને નિકલને એનઆઈસી કે એલ નિકલ કહે છે. તેને આપણે શોર્ટમાં શું કહીએ છીએ? નાઇફ કહીએ છીએ. શું કહે છે? નાઇફ. પૃથ્વીના બાહ્ય કોર, આઉટર કોરની વ્યવસ્થા અવ્યવસ્થા અવ્યવસ્થા કઈ છે? તો પૃથ્વીના જે બાહ્ય કોર, આઉટર કોરની અવ્યવસ્થા છે પ્રવાહી. શું છે? કે પ્રવાહી. બાહ્ય કોર લોહ નિકલનું પ્રવાહી સ્વરૂપ છે. તેની ગતિથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર બને છે. પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર કયા કારણે બને છે? જે પૃથ્વીનું જે ચુંબકીય ક્ષેત્ર હોય છે તે બાહ્ય કોરમાં પ્રવાહી લોહની ગતિના કારણે બને છે. તેને આપણે સમજીએ તો આઉટર કોરની અંદર પ્રવાહી લોહ નિકલ સતત ગતિશીલ રહે છે. તેના કારણે પૃથ્વીનું જે જીઓ ડાયનેમો અસર કરે અસર થાય છે અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. સામાન્ય ભૂગોળ પાર્ટ દસ આવ્યા છે. તો ગ્રીન હાઉસ ઇફેક્ટ મુખ્યત્વે કયા વાયુના કારણે થાય છે? તો કાર્બન ડાયોક્સાઇડ વાયુના કારણે થતું હોય છે. પૃથ્વીના ધ્રુવને ધ્રુવ ગતિ વધવાથી દિવસના સમયે સમય શું થશે? તો પૃથ્વીનું જે ઘૂર્ણન ગતિ વધવાથી દિવસનો સમય શું થશે? તો શું થશે? વધશે, ઘટશે, બદલાશે? ના, તો ઘટશે. કેમ ઘટશે? તો પૃથ્વી ઝડપથી ફરશે તો એક ઘૂર્ણન પૂરો કરવામાં ઓછો સમય લાગશે, એટલે કે દિવસનો સમય ઘટી જશે. માની લઈએ કે આ પૃથ્વી છે, એને એક એક ચક્ર મારતા ચોવીસ કલાક થાય છે. ચોવીસ કલાક આપણે માનીએ, ચોવીસ કલાક થાય છે. હવે એની ગતિ જો વધી જાય, આમ જે ફરવાની ગતિ છે એ ફરવાની ગતિ વધી જાય ત્યારે શું થશે કે જે દિવસનો જે સમય છે, તો પૃથ્વીનો જે ફરવાની જો ગતિ વધી જશે તો સમય છે ચોવીસ કલાકથી ત્રેવીસ થઈ જશે, ત્રેવીસથી બાવીસ થઈ જશે, આમ એના સમય ઘટશે. તો એનું જે ધ્રુવન ગતિ વધવાનું વધશે તો સમયની અંદર ઘટાડો થઈ જશે. અહીંયા છે કે જો ગતિ ઓછી થઈ જાય, ગતિ ઓછી થાય તો સમય વધી શકે છે.
પૃથ્વીની આંતરિક રચનાનો સૌથી મોટો સ્તર કયો છે? તો પૃથ્વીની જે આંતરિક રચના છે એનો સૌથી મોટો સ્તર મેન્ટલ સ્તર છે. પૃથ્વીનું મેન્ટલ લગભગ બે હજાર નવસો કિલોમીટર સુધી વિસ્તર્યું છે, જે સૌથી મોટો ભાગ ધરાવે છે. કયા મહાસાગરને શાંત મહાસાગર કહે તરીકે ઓળખવામાં આવે છે? તો જે પેસિફિક મહાસાગર છે તેને આપણે શાંત મહાસાગર તરીકે પણ ઓળખીએ છીએ. સ્પેસિફિક મહાસાગરને ફર્ડિનાન્ડ મેજેલન એ માર પેસિફિકો નામે આપ્યું, જેને અર્થ છે કે શાંત સમુદ્ર. એનું નામ કોને આપ્યું હતું? કે માર સ્પેસિફિકો નામ આપ્યું, જેનો અર્થ થાય છે શાંત સમુદ્ર. કયા ગ્રહને મોર્નિંગ સ્ટાર તરીકે ઓળખવામાં આવે છે? તો મોર્નિંગ સ્ટાર શુક્રને ઓળખવામાં આવે છે. તો મોર્નિંગ સ્ટાર શુક્રને જ કેમ ઓળખવામાં આવે? તો તે મોર્નિંગની અંદર બ્રાઇટ બ્રાઇટ આપણને દેખાતો હોય છે. કેવો દેખાતો હોય છે? કે બ્રાઇટ બ્રાઇટ આપણને જોવા મળતો હોય છે સવાર સવારમાં, તેથી એને આપણે શું કહીએ છીએ કે મોર્નિંગ સ્ટાર તરીકે પણ એને ઓળખીએ છે. શુક્ર ગ્રહ સૂર્યોદય પહેલા અથવા સૂર્યાસ્ત પછી તેજસ્વી દેખાય છે, જેથી તેને મોર્નિંગ સ્ટાર અને ઇવનિંગ સ્ટાર તરીકે પણ ઓળખવામાં આવે છે. એલ નીનો કયા સમુદ્ર સાથે સંકળાયેલું છે? સંકળાયેલું પરિઘટન છે. તો એલ નીનો છે તે જે પેસિફિક મહાસાગર, શેની સાથે? તો સ્પેસિફિક મહાસાગર સંકળાયેલું છે. એલ નીનો સ્પેસિફિક સમુદ્રના પાણીનું તાપમાનમાં અસામાન્ય વધારો દર્શાવે છે, જે વૈશ્વિક આબોહવા પર અસર કરતું હોય છે. ભારતમાં સૌથી મોટો રણ કયો છે? તો ભારતમાં જે સૌથી મોટું રણ થારનું રણ છે. આ થારનું રણ એ રાજસ્થાનની અંદર આવેલું છે, પાકિસ્તાનમાં આવેલું છે, જે ભારતનું સૌથી મોટું રણ તરીકે ઓળખીએ છે. ભારતનો કયો ભાગ ભૂકંપ માટે સૌથી વધુ જોખમકારક ઝોન છે? તો એ છે કે હિમાલય પ્રદેશ. કેમ હિમાલય પ્રદેશ? તો હિમાલય પર્વત શ્રેણી ભૂકંપ ઝોન વીમાં આવે છે, એટલે કે અહીં ભૂકંપની શક્યતા વધારે આવેલી વધારે છે. ભારતમાં સૌથી વધારે વરસાદ કયા સ્થળે પડે છે? તો ભારતનો સૌથી વધુ વરસાદ તે માસિનરામ. ક્યાં પડે છે? માસિનરામ. તો માસિનરામ ક્યાં આવેલું છે? તો માસિનરામ મેઘાલયનો નાસીરામ દુનિયાનું સૌથી વરસાદવાળું સ્થળ છે. સરેરાશ અગિયાર હજાર એમએમ વરસાદ પડે છે. આ નાસીરામ મેઘાલય, મેઘાલય જે મેઘાલય આપણે સાત બહેનો કહીએ છીએ, સાત બહેનો, સેવન સિસ્ટર, સેવન સિસ્ટર ના નામથી જે આપણે રાજ્ય ઓળખાય છે એ રાજ્યોની અંદર મેઘાલય આવેલા છે અને મેઘાલય, અસમ, મેઘાલય આ ત્યાં સૌથી વધુ વરસાદ પડે છે. તો જે દુનિયાનો સૌથી વધુ વરસાદ ત્યાં પડતો હોય છે. ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ગુજરાતનું જે સૌથી મોટું અભયારણ્ય એ ગીર અભયારણ્ય છે. કયું અભયારણ્ય? ગીર અભયારણ્ય. તો ગીર અભયારણ્ય એશિયાટિક સિંહ માટે વિશ્વ પ્રસિદ્ધ છે, જ્યાં ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય આવેલું છે.
પૃથ્વી પર દિવસ રાત થવાનું મુખ્ય કારણ શું છે? તો પૃથ્વી પર જે દિવસ રાત થાય છે એને પૃથ્વીને જે પરી પરિભ્રમણ છે, શું છે? તો પૃથ્વીનું પરિભ્રમણ છે એ રોટેશન. રોટેશન એટલે કે ત્યાં ને ત્યાં જ આને એક્સલ પર જ ઘૂમવું, તેને આપણે રોટેશન કહીએ છીએ. અને રોટેશનને પરિભ્રમણ પરિભ્રમણ કહીએ છીએ. પૃથ્વી પોતાની ધરી પર ફરતી હોવાથી દિવસ અને રાત સર્જાય છે. પરિક્રમા રિવોલ્યુશનથી ઋતુઓ થાય છે અને ઋતુઓ જે ટિલ્ટ ટિલ્ટના કારણે થાય છે. પૃથ્વીને પોતાની ધરી પર એક ચક્ર પૂર્ણ કરવાનો લાગતો સમય કેટલો છે? તો ત્રેવીસ કલાક અને છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ લાગતો હોય છે. પૃથ્વીને એક નક્ષત્ર દિવસ સેડેરિયલ ડે લગભગ ત્રેવીસ કલાક છપ્પન મિનિટનો હોય છે, જ્યારે સૂર્ય દિવસ સોલર ડે ચોવીસ કલાકનો માનવામાં આવે છે. પૃથ્વીનો પરિક્રમા માર્ગ ક્યાં આકારનો છે? તો એનો પરિક્રમા માર્ગ છે અંડાકાર છે, ઇલિપ્ટિકલ. કેવો છે કે ઇલિપ્ટિકલ. અંડાકારનો કેમ કહેવામાં આવે છે? કે જે આ સૂર્ય છે, બરાબર, અને પૃથ્વી એની પર ગોળ ફરતી નથી, પણ તેની અંદર આવી રીતે ફરતી હોય છે. કઈ રીતે ફરતી હોય છે? કેમ આવી રીતે ફરતી હોય છે, માટે તેને અંડાકાર કહેવામાં આવે છે. શું કહેવાય છે? અંડાકાર. પૃથ્વી સૂર્યની આસપાસ અંડાકાર માર્ગે પરિક્રમા કરે છે. કેપ્લરના ગ્રહો ગતિના નિયમો દ્વારા આ સાબિત થાય છે. આ કેપ્લર. એકવીસમી જૂનના દિવસે ઉત્તર ગોળાર્ધમાં કઈ ઘટના થાય છે? તો એકવીસમી જૂનના દિવસે કે વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે. શું હોય છે? કે વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે. અને લાંબી રાત આપણે બાવીસ ડિસેમ્બરને કહીએ છીએ. બાવીસ ડિસેમ્બરને આપણે સૌથી લાંબી રાત તરીકે ઓળખીએ છીએ. એકવીસમી જૂનના દિવસે ઉત્તર ગોળાર્ધમાં ઉનાળુ સેલ્સિયસ થાય છે. આ દિવસે દિવસ સૌથી લાંબો અને રાત સૌથી નાની હોય છે. એકવીસમી માર્ચ અને ત્રેવીસમી સપ્ટેમ્બરના દિવસે શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે કે વિશ્વ ઇક્વેક્સ, એટલે કે સરખા રહેતા હોય છે. શું? દિવસ અને રાત. રાત શું હોય છે? કે સરખા રહે છે. આ દિવસે પૃથ્વીના બંને ગોળામાં દિવસ અને રાત સમાન હોય છે અને બાર બાર કલાકનો હોય છે, તેથી તેને ઇક્વેક્સ કહેવામાં આવે છે. હવે સામાજિક ભૂગોળ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.